બ્યાસી મિલકતોને જ્યારે સીલ મારેલી છે, બ્યાસી મિલકતોની ઉપર બીયુસી નથી અથવા તો એની ઉપર આપણે ફાયર સેફ્ટીની સુવિધા નથી એમ કરીને એ મિલકતો સીલ મારી છે, ત્યારે આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ? જો અધિકારીની જવાબદારી બનતી હોય તો એ અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ, કારણ કે જેની સીલ મરાય છે તે લોકો ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એ લોકોનો જે આક્રોશ હોય છે કે જે તે વખતે જે અધિકારી છે, જે જેની જવાબદારી છે તેને આ કામગીરી કરવી જોઈતી હતી અને કામગીરી કરી નથી અને આજે અમારા મિલકતો પર સીલ મારે છે, ત્યારે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જે જવાબદારી બને છે કે જે અધિકારીઓએ કાયદાનું જેને રક્ષણ આપ્યું છે, કાયદાનું જેને અનુશાસન લાવવાની જેની જવાબદારી છે, જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિ.
વહીવટી અધિકારીઓ પર જે ફાયર સેફ્ટીને બીયુ મિલકતોને સીલિંગ કરવાની કાર્યવાહી થઈ, એમ બાર વર્ષે બાવો બોલે અને ઘણા સમય પછી એમને બ્રહ્મ જ્ઞાન થયું અને ગઈકાલે જે દોષનો ટોપલો માત્ર અધિકારીઓ પર ઠાલવ્યો છે. હું એમને એક જ કહેવા માંગુ છું કે ઓગણીસો પંચાણુંથી surat મહાનગરપાલિકા અને Gujarat રાજ્યમાં ભાજપનું શાસન છે. આપ પોતે ઓગણીસો નેવુંથી લઈને બે હજાર પાંચ સુધી surat મહાનગરપાલિકાના વહીવટમાં રહ્યા છો. છેલ્લા બે ટર્મથી આપ ધારાસભ્ય છો. આપની પણ નૈતિક જવાબદારી એટલી જ છે જેટલી ભ્રષ્ટાચારી અધિકારીઓની છે. અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે એ કઈ રાજા હરિશ્ચંદ્રના અવતાર નથી, આપ પણ સારી રીતે જાણો છો. એટલે જે કઈ ગેરકાયદેસર મિલકતોનું બાંધકામ બેફામ બન્યું છે એ આપના શાસન તળે બન્યું છે, એટલે દીવા તળે અંધારું જેવો ઘાટ થયો છે. આપને એક જ વિનંતી છે કે જે કંઈ નીતિ નિયમ મુજબ હોય એ બધા માટે એક સરખા હોવા જોઈએ. કોઈ ચોક્કસ એક સમાજ કે એક કોમ માટે ટાર્ગેટ કરીને તમે પણ જે ફરિયાદો કરો છો એના બદલે surat શહેરના વિકાસમાં કે surat શહેરના વિકાસમાં જે કંઈ અડચણરૂપ બનતા હોય કે જે નીતિ નિયમ વિરુદ્ધ જતા હોય તમામની સામે યોગ્ય રીતે અને નીતિ નિયમ મુજબ કાર્યવાહી થાય એવી માંગણી તમારે અધિકારીઓ સમક્ષ કરવી જોઈએ, આવી આપણે અપેક્ષા રાખીએ.